કેમ છો વિદ્યાર્થી મિત્રો? એકવાર ફરી આપણે પ્રશ્નપત્ર બે નો સેક્શન D લઈને આવી ગયા છીએ આપની YouTube channel only science nothing else ઉપર. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર સુડતાલીસ છે, વિરંજન પાવડરની બનાવટ સમીકરણ આપી સમજાવો અને તેના ઉપયોગો લખો. વિરંજન પાવડરની બનાવટમાં વિદ્યાર્થી મિત્રો, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના જલીય દ્રાવણમાંથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના જલીય દ્રાવણમાંથી ક્લોરીન વાયુ પસાર કરતા વિરંજન પાવડર મળે છે. આ એની બનાવટ થઈ ગઈ. સમીકરણ થશે વિદ્યાર્થી મિત્રો C A O H twice. Calcium હાઇડ્રોક્સાઇડનું અણુસૂત્ર થાય C A O H twice, એમાંથી ક્લોરીન વાયુ પસાર કરવાનો એટલે કે Cl two. તો હવે પ્રક્રિયા થઈને મળશે C A O Cl two plus H two O. આ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો વિરંજન પાવડર. સમીકરણ તમે જોઈ શકો છો, બંને બાજુ કેલ્શિયમ એક એક, ઓક્સિજન બે, અહીંયા પણ એક ને એક બે, હાઇડ્રોજન બે, જમણી બાજુ હાઇડ્રોજન બે, ક્લોરીન બે, ક્લોરીન બે. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો વિરંજન પાવડરની બનાવટનું સમીકરણ. હવે વિદ્યાર્થી મિત્રો એના ઉપયોગો. ઉપયોગો વિદ્યાર્થી મિત્રો હું ટૂંકમાં લખું છું, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એના ઉપયોગોમાં કંઈ એટલું સમજવા જેવું નથી. ઉપયોગોની અંદર પહેલા આવશે કાપડ ઉદ્યોગોમાં, કાપડ ઉદ્યોગોમાં વિરંજક તરીકે, અથવા તો એને ઇંગ્લિશમાં તમારે લખવું હોય તો બ્લીચિંગ એજન્ટ તરીકે. પછી કાગળની બનાવટમાં અથવા કાગળ ઉદ્યોગમાં બ્લીચિંગ એજન્ટ તરીકે અથવા તો લાકડાના માવાને બ્લીચ કરવા માટે. રાસાયણિક ઉદ્યોગોમાં રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કર્તા તરીકે, અથવા તો ઓક્સિડેશન કરતા યાદ ના રહે તો રાસાયણિક ઉદ્યોગોની અંદર જુદા જુદા રાસાયણિક પદાર્થોની બનાવટમાં કાચા માલ તરીકે. ક્લિયર? તો આ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો વિરંજન પાવડરની બનાવટ, સમીકરણ અને એના ઉપયોગો. હવે આના પછી નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર અડતાલીસ, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે પરંતુ તે એસિડની માફક વર્ગીકૃત થઈ શકતા નથી, કરી શકાતા નથી, તે સાબિત કરો અથવા તો સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક પાત્ર લીધું છે. પાત્રની અંદર અહીંયા તમે જોઈ શકો છો કે એક લાકડાનો ક્લેમ્પ, જેની અંદર આપણે અહીંયા લોખંડની ખીલ્લી અને એ લોખંડની ખીલ્લી સાથે આ રીતે વાહક તાર કનેક્ટ કર્યો છે અને વાહક તારની અંદર બેટરી, સ્વિચ અને એક નાનો બલ્બ જોડેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પાત્રની અંદર આપણે આલ્કોહોલ અથવા તો ગ્લુકોઝનું દ્રાવણ ભરીને બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ ચાલુ કરીએ તો તમે જોશો કે વિદ્યુત પ્રવાહ બેટરીમાંથી પરિપથમાંથી પસાર થાય નહીં, બલ્બ પ્રકાશિત થશે નહીં. કેમ એવું? તો આલ્કોહોલ અને ગ્લુકોઝ, કોઈ પણ વિદ્યાર્થી મિત્રો તમે આલ્કોહોલ લો, ધારો કે ઇથેનોલ લઈએ તો ઇથેનોલનું અણુસૂત્ર થાય C two H five O H, આની અંદર એચ રહેલા છે. અથવા તો તમે ગ્લુકોઝનું અણુસૂત્ર લો તો ગ્લુકોઝનું અણુસૂત્ર થાય C six H twelve O six. તો સર આની અંદર પણ હાઇડ્રોજન રહેલા છે, પણ આ હાઇડ્રોજન એ વિદ્યુત પ્રવાહનું વહન કરવાનું કાર્ય કરી શકતા નથી, કારણ કે આ હાઇડ્રોજન વિદ્યાર્થી મિત્રો આયન સ્વરૂપે નથી રહ્યા. જ્યારે તમે કોઈ પણ એસિડ લો, જેમ કે હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ તો આપણે એનું અણુસૂત્ર લખીએ એચસીએલ, તો એમાં આવશે એચ પ્લસ સીએલ માઇનસ. તો આ H plus H two S O four લખીએ H two S O four, તો એની અંદર આવશે two H plus S O four minus two, તો આ એચ પ્લસ. તો આ ધન આયન અને ઋણ આયન જે હોય વિદ્યાર્થી મિત્રો એ વિદ્યુત પ્રવાહનું વહન કરશે. જો તમે અહીંયા આલ્કોહોલ અને ગ્લુકોઝનું દ્રાવણ હોય એ કાઢી લો, બંનેમાંથી કોઈ બી એક લેવાનું, અને જો એને કાઢી લઈએ અને એની અંદર આપણે એચસીએલ નું દ્રાવણ લઈએ, H N O three નું દ્રાવણ લઈએ અથવા તો H two S O four નું દ્રાવણ લઈએ તો વિદ્યુત પ્રવાહ પસાર થાય અને તમારો બલ્બ પ્રકાશિત થશે. એનું કારણ તો અહીંયા જોઈ શકો છો કે એચસીએલ ની અંદર H two S O four માં H N O three માં ધન આયન અને ઋણ આયન એમાં મુક્ત સ્વરૂપે રહેલા હોય, અંદર એ મુક્ત થઈ જશે, તો એ ઇલેક્ટ્રોનનું વહન કરી શકે માટે બલ્બ પ્રકાશિત થાય. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે પણ એ એસિડની જેમ વિદ્યુત પ્રવાહનું વહન કરી શકતા નથી, માટે તેઓ અલગ અલગ છે અથવા તેને વર્ગીકૃત કરી શકાય નહીં.
પ્રશ્ન નંબર ઓગણપચાસ, બંધારણીય સમઘટકો એટલે શું? બ્યુટેનના બંધારણીય સમઘટકો દોરો. એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ આપીને સમજાવો. જો વિદ્યાર્થી મિત્રો, અહીં સેક્શન ડી ની અંદર કુલ બે પ્રશ્નો આપેલા છે, એટલે એક પ્રશ્નનો ભાર ગુણભાર થશે બે માર્ક. તો તમે ધારો કે એ નો જવાબ લખો અને તમને બી નો જવાબ નથી આવડતો, તો તમને બે માર્ક મળવા પાત્ર થાય. હવે એ નો પ્રશ્ન શું છે? બંધારણીય સમઘટકો એટલે શું? આની જગ્યાએ તમને એવું પણ પૂછી શકે, સમઘટકતા એટલે શું? બ્યુટેનના સમઘટકો દોરો. તો સમઘટકો એટલે વિદ્યાર્થી મિત્રો, જે સંયોજનોના જે સંયોજનોના આણ્વીય સૂત્રો સમાન હોય પરંતુ બંધારણીય સૂત્ર જુદા જુદા હોય તેમને એકબીજાના બંધારણીય સમઘટકો કહે છે. અને આ જે સમઘટકતા હોય એને કહેવાય વિદ્યાર્થી મિત્રો બંધારણીય સમઘટકતા. ત્યારબાદ હવે બ્યુટેનના સમઘટકો, તો વિદ્યાર્થીઓ બ્યુટેનનું અણુસૂત્ર થશે સી ફોર એચ ટેન. બ્યુટેનનું અણુસૂત્ર શું થાય? C four H ten. આનો આપણે એક બંધારણીય સમઘટક દોરીએ તો સરળ શૃંખલામાં આ રીતે અહીંયા ટોટલ દસ હાઇડ્રોજન, આ એક સમઘટક થયો અને બીજો સમઘટક થશે આ રીતે ત્રણ કાર્બન સળંગ અને ચોથો આ રીતે તમે ઉપર અથવા તો નીચે, જ્યાં પણ પછી છેડાનો કાર્બન હોય વિદ્યાર્થીઓ ત્યાં તમારે આ રીતે હાઇડ્રોજન મૂકવા. ક્લિયર? તો આ થઈ ગયો બ્યુટેનનો બીજો સમઘટક. તો બે સમઘટકો આપણને બ્યુટેનના મળશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન છે એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ આપીને સમજાવો, એને આપણે બી કહીએ. તો એસ્ટરીકરણ પ્રક્રિયા એટલે શું? તો કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચે પ્રક્રિયા થઈને એસ્ટર અને પાણી બને છે. જો વિદ્યાર્થી મિત્રો તમને તટસ્થીકરણ પ્રક્રિયા આવડતી હોય તો તમે એસ્ટરીકરણ પ્રક્રિયા એને યાદ રાખીને લખી શકો છો. તટસ્થીકરણ પ્રક્રિયા શું છે? એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈને ક્ષાર અને પાણી મળે. તો એસ્ટરીકરણ પ્રક્રિયાની અંદર શું આપેલું છે તમને? કાર્બોક્સિલિક એસિડ અને આલ્કોહોલ વચ્ચે પ્રક્રિયા થઈને શું બનશે? એસ્ટર અને પાણી. પેલામાં છે એસિડ પ્લસ બેઝ ગીવ્સ ક્ષાર પ્લસ પાણી. અહીંયા છે carboxylic acid plus alcohol gives ester અને પાણી. તો હવે આનું ઇક્વેશન આપણે લખવું હોય વિદ્યાર્થી મિત્રો, તો જો આ શાબ્દિક સમીકરણ મેં લખ્યું છે, જેના ઉપરથી તમે એનું વર્ણન લખી શકો. હવે કાર્બોક્સિલિક એસિડ તરીકે આપણે બે કાર્બનનો એસિટિક એસિડ લઈએ, C H three C double O H plus alcohol તરીકે લઈએ ઇથેનોલ. એસિટિક એસિડ અથવા તો આનું આઈયુપીએસી નામ થાય ઇથેનોઇક એસિડ, પ્લસ આનું નામ થશે ઇથેનોલ ગીવ્સ. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, પાણી છે તો પાણીનું તો તમે સમીકરણ આણ્વીય સૂત્ર ઇઝીલી લખી શકો, એચ ટુ ઓ. હવે તમારે એસ્ટરનું લખવાનું છે, તો જુઓ હું તમને અહીંયા શીખવાડું, અહીંયાથી ઓએચ, અહીંયાથી એચ, આ રીતે. તો હવે શું રહ્યું? C H three C double O. અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ, C H three C H two નહીં લખવાનું, છેડે હંમેશા કોણ હોય? C H three. તો આ જે સંયોજન બન્યું એને કહેવાય એસ્ટર. ખ્યાલ આવી ગયો? તો આ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ઓગણપચાસ ની અંદર એ અને બી ના સોલ્યુશન. ત્યારબાદ પ્રશ્ન નંબર પચાસ, ઉત્સર્જન એટલે શું? મનુષ્યનું ઉત્સર્જન તંત્ર દોરી તેની રચના વર્ણવો. વિદ્યાર્થી મિત્રો, ઉત્સર્જન એટલે શું? તો આપણા શરીરની અંદર જુદી જુદી જૈવિક ક્રિયાઓ જેવી કે પોષણ, શ્વસન, વહન, આ બધી જૈવિક ક્રિયાઓ જ્યારે થતી હોય ત્યારે આ જૈવિક ક્રિયાઓ દરમિયાન આપણા શરીરમાં કેટલાક ઉત્સર્ગ દ્રવ્યોનું નિર્માણ થાય. અને આ ઉત્સર્ગ દ્રવ્યો વિદ્યાર્થી મિત્રો બે પ્રકારના હોય. એક તો આપણે શ્વસનની ક્રિયા કરીએ છીએ તો ઓક્સિજનની સામે આપણા શરીરમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય. આ કાર્બન ડાયોક્સાઇડ વાયુ સ્વરૂપે હોય, જેને આપણે ઉચ્છ્વાસ સ્વરૂપે બહાર કાઢી દઈએ. પણ કેટલાક નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો હોય એને આપણે ઉચ્છ્વાસ વડે બહાર ના કાઢી શકીએ, એ પ્રવાહી સ્વરૂપે હોય, જે આપણા રુધિરની અંદર ભળી ગયેલા હોય. તો આ પ્રવાહી સ્વરૂપના ઉત્સર્ગ દ્રવ્યો શરીરની બહાર નિકાલ પામવાની જે ક્રિયા હોય એને કહેવાય ઉત્સર્જન. તો આની વ્યાખ્યા લખવી હોય તો તો શરીરમાં થતી જુદી જુદી જૈવિક ક્રિયાઓ દરમિયાન આપણા શરીરમાં ઉત્પન્ન થતા ઉત્સર્ગ દ્રવ્યોની શરીરની બહાર નિકાલ પામવાની ક્રિયા હોય એને કહેવાય ઉત્સર્જન.
ઉત્સર્જન માટે આપણા શરીરની અંદર એક ઉત્સર્જન તંત્ર આવેલું છે, જેની રચના આપણે બોર્ડ ઉપર દોરેલી છે, જેની અંદર એક જોડ મૂત્રપિંડ, આ તમે જે જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો એ મૂત્રપિંડ છે, જેને આપણે કિડની કહીએ. પછી એક જોડ મૂત્રવાહિની, આ તમે આકૃતિમાં જોઈ રહ્યા છો એ મૂત્રવાહિની છે. એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ. આટલું આપણા શરીરના ઉત્સર્જન તંત્રની અંદર આવેલા ઉત્સર્જન અંગો છે. દરેકના એક સ્પેસિમેન કાર્યો છે વિદ્યાર્થી મિત્રો. મૂત્રપિંડની અંદર અસંખ્ય ગૂંચળામય ઉત્સર્ગ એકમો અથવા તો મૂત્રપિંડ નલિકાઓ આવેલી હોય. જ્યારે આપણા શરીરમાંથી લોહી કિડનીની અંદર જાય ત્યારે એ ઉત્સર્ગ એકમો લોહીનું ગાળણ કરવાનું કાર્ય કરે અને લોહીને ગાળીને તેમાંથી પ્રવાહી ઉત્સર્ગ દ્રવ્યો અને લોહીને અલગ કરશે. એ પ્રવાહી ઉત્સર્ગ દ્રવ્યો મૂત્રવાહિની મારફતે મૂત્રાશયની અંદર આવશે. મૂત્રાશય જ્યારે તમારું મૂત્રથી ભરાઈ જાય ત્યારે મૂત્રમાર્ગ વડે મૂત્રનો નિકાલ થાય. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો મનુષ્યનું ઉત્સર્જન તંત્ર અને તેનું વર્ણન. નેક્સ્ટ પ્રશ્ન નંબર એકાવન, એની અંદર પણ વિદ્યાર્થી મિત્રો એ અને બી બે બે માર્કના બે પ્રશ્નો આપેલા છે. પહેલો પ્રશ્ન છે, આપણા જઠરમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડની ભૂમિકા શું છે? વિદ્યાર્થી મિત્રો, આપણા જઠરની અંદર મંદ એચસીએલ એ પેપ્સિન નામના ઉત્સેચકને એસિડિક માધ્યમ પૂરું પાડશે. હવે આપણને પ્રશ્ન એ થાય કે સર, આ પેપ્સિન નામનો ઉત્સેચક હોય એ શું કાર્ય કરતો હોય? તો પેપ્સિન નામનો ઉત્સેચક એ પ્રોટીનના પાચનની શરૂઆત કરે. જો વિદ્યાર્થી મિત્રો, બોર્ડની અંદર તમને એવો પ્રશ્ન પૂછાય કે પ્રોટીનનું અપૂર્ણ પાચન કયા ભાગમાં થાય, તો જઠરમાં. અને સંપૂર્ણ પાચન ક્યાં થાય? તો નાના આંતરડાની અંદર. પ્રોટીનના પાચનની શરૂઆત કોના દ્વારા થાય? પેપ્સિન દ્વારા થાય, જેને મદદ કરવાનું કાર્ય મંદ એચસીએલ કરશે. એ સિવાય બીજું કાર્ય છે ખોરાકમાં રહેલા બેક્ટેરિયાનો નાશ કરે. આપણા ખોરાકમાં વિદ્યાર્થી મિત્રો કોઈ બેક્ટેરિયા રહેલા હોય તો મંદ એચસીએલ શું કરશે? એ બેક્ટેરિયાનો નાશ કરશે. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો આપણા જઠરમાં મંદ એચસીએલ ની ભૂમિકા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન છે, તફાવત આપો રુધિર અને લસિકા. તો વિદ્યાર્થી મિત્રો રુધિર કોને કહેવાય? તો રુધિર એ સંયોજક પેશી છે, જ્યારે લસિકા એ અલ્પ માત્રામાં પ્રોટીન ધરાવતું પ્રવાહી છે. રુધિર એ રક્તકણો ધરાવે માટે તેનો રંગ લાલ હોય. લસિકા એ રંગવિહીન પ્રવાહી છે. આમ તો વિદ્યાર્થી મિત્રો બે બે મુદ્દા કીધા છે, પણ હજુ પણ તમે એક લખી શકો એમના કાર્ય. રુધિરનું કાર્ય આપણા શરીરની અંદર જુદા જુદા પોષક તત્વો, ઓક્સિજનને શરીરના એક ભાગમાંથી બીજા ભાગમાં લઈ જવાનું કાર્ય કરે છે, જ્યારે લસિકા એ માત્ર આંતરકોષીય અવકાશ જે હોય અથવા તો આંતરકોષીય ચરબીનું વહન કરવાનું કાર્ય કરશે. એક કોષમાંથી બીજા કોષમાં ચરબીના કણોનું વહન કરવાનું કાર્ય જો કોઈ કરતું હોય તો એ કોણ કરશે? લસિકા. જ્યારે રુધિર એ આપણા સમગ્ર શરીરમાં ઓક્સિજન, જુદા જુદા પોષક તત્વો, પ્રોટીન, વિટામિન, કાર્બોહાઈડ્રેટ, ચરબી બધાને એક જગ્યાએથી બીજા જગ્યાએ લઈ જવાનું કાર્ય કરે છે. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો રુધિર અને લસિકાનો તફાવત. પ્રશ્ન નંબર બાવન, ગુરુદ્રષ્ટિની ખામી અથવા તો હાઇપરમેટ્રોપિયા એટલે શું તે સમજાવી તેનું નિવારણ આકૃતિ દોરીને સમજાવો. વિદ્યાર્થી મિત્રો, ગુરુદ્રષ્ટિની ખામી અને લઘુદ્રષ્ટિની ખામી એ આ ચેપ્ટરના મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહી શકાય. એ બંનેનો તફાવત પણ બોર્ડની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી એવો પ્રશ્ન કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, જો તમારે આ માનવ આંખ અને રંગબેરંગી દુનિયાના બીજા ટોપિકોનો અભ્યાસ કરવો હોય તો આપણી ચેનલ ઉપર only science nothing else YouTube channel ઉપર તમને આ ચેપ્ટરનું ક્વિક રિવિઝન મળી જશે. તો તમે એ પ્લેલિસ્ટની અંદર અથવા તો વિડીયોઝની અંદર જઈને જોઈ શકો છો અને ચેપ્ટરના બીજા ટોપિકને પણ સોલ્વ કરી શકો છો. ચલો શરૂ કરીએ પ્રશ્નનું સોલ્યુશન. ગુરુદ્રષ્ટિની ખામી એટલે શું? તો જ્યારે આંખનો લેન્સ જ્યારે આંખનો લેન્સ જરૂરિયાત મુજબ જાડો ન થઈ શકતો હોય ત્યારે નજીકની વસ્તુમાંથી નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો લેન્સમાંથી વક્રીભવન પામીને નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, અથવા તો નેત્રપટલ પર કેન્દ્રિત થવાને બદલે તેની તેની એટલે નેત્રપટલની પાછળ કેન્દ્રિત થાય છે. હવે આવી ખામીના કારણે, આ ખામીને કહેવાય વિદ્યાર્થી મિત્રો ગુરુદ્રષ્ટિની ખામી. તો આ પ્રકારની ખામીને કારણે નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાતી નથી, પરંતુ દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાય. અને આના નિવારણ માટે વિદ્યાર્થી મિત્રો યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળો બહિર્ગોળ લેન્સ, કયો લેન્સ? બહિર્ગોળ લેન્સ ઉપયોગમાં લેવામાં આવે છે. આકૃતિ વિદ્યાર્થી મિત્રો એક સમયની વિડીયોની લેન્થની મર્યાદાના કારણે આપણે બોર્ડ ઉપર અત્યારે દોરી શકતા નથી, પણ ટેક્સ્ટબુકની અંદર આકૃતિ આપેલી છે. હું પ્રયત્ન કરીશ કે એડિટિંગની અંદર તમને ક્રોપ કરીને અહીંયા આકૃતિ મૂકી શકું. પણ જે જે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નનો જવાબ કે ગુરુદ્રષ્ટિની ખામી કોને કહેવાય, તો જ્યારે આંખનો લેન્સ જરૂરિયાત મુજબ જાડો ન થઈ શકતો હોય ત્યારે નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો લેન્સમાંથી વક્રીભવન પામીને નેત્રપટલ પર કેન્દ્રિત થવાને બદલે નેત્રપટલની પાછળના ભાગે કેન્દ્રિત થાય, તો આ પ્રકારની ખામીને કહેવાય વિદ્યાર્થી મિત્રો હાઇપરમેટ્રોપિયા અથવા તો ગુરુદ્રષ્ટિની ખામી. નિવારણ ખાસ યાદ રાખજો, યોગ્ય કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ લેન્સ. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર બાવીસ. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર ત્રેપન, સોલેનોઇડ એટલે શું? આકૃતિ દોરી વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ જણાવો. વિદ્યાર્થી મિત્રો અહીં બોર્ડ ઉપર આપણે એક સોલેનોઇડની રચના દોરેલી છે. સોલેનોઇડ સૌથી પહેલા તો કોને કહેવાય? તો જો એની આકૃતિ ઉપરથી જ બેટા એની ડેફિનેશન તમારે લખવાની છે કે અલગ કરેલા વાહક તારના પાસ પાસે વીંટાળેલા ઘણા બધા ગૂંચળાઓ અથવા તો આંટાઓ વડે બનતી નળાકાર રચનાને સોલેનોઇડ કહે છે.
જ્યારે વિદ્યાર્થી મિત્રો સોલેનોઇડના બે છેડાને આપણે બેટરી સાથે જોડીએ, ધારો કે આ એક્સ અને વાય છેડાના બેટરી સાથે જોડીએ અને એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરીશું, એટલે દરેક આંટામાંથી એક ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને આ ચુંબકીય ક્ષેત્રના જે લાક્ષણિકતાઓ હોય એ તમે જોઈ શકો છો. અક્ષર આવી લાક્ષણિકતાઓ અથવા તો આવી ચુંબકીય ક્ષેત્રાઓ ક્ષેત્ર રેખાઓ તો ગજિયા ચુંબકની હતી. તો વિદ્યાર્થી મિત્રો, એ જ વસ્તુ છે, બેટરીના જે બે છેડા છે એના કારણે સોલેનોઇડના છેડા પણ ગજિયા ચુંબકના બે છેડાઓની જેમ જ વર્તે અને ગજિયા ચુંબકમાંથી જેમ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ઉત્પન્ન થતી હતી એ જ રીતે સોલેનોઇડની ફરતે પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એ જ રીતે ગોઠવાયેલી હોય. એટલે એની લાક્ષણિકતાઓની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શું લખીશું? તો સોલેનોઇડના કારણે જે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય એ ચુંબકીય ક્ષેત્રની ક્ષેત્ર રેખાઓ ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્ર રેખાઓ જેવી જ હોય. જેમ ગજિયા ચુંબકમાં પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ચુંબકની બહારના ભાગમાં ઉત્તરથી દક્ષિણ તરફ હતી, એમ તમે અહીંયા ચુંબકમાં સોલેનોઇડમાં ધનથી ઋણ ધ્રુવ તરફ દર્શાવી શકો. સોલેનોઇડની અંદર ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પરસ્પર સમાંતર રહેલી હોય. સમાંતર હોવાના કારણે સોલેનોઇડની અંદર દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર કેવું હોય? એક સરખું હોય. ખ્યાલ આવી ગયો? તો આ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો સોલેનોઇડની રચના અને તેના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ. પ્રશ્ન નંબર ચોપન, એની અંદર પણ બે પ્રશ્નો આપેલા છે, એ અને બી. એની અંદર વિદ્યાર્થી મિત્રો કીધું છે કે આહાર શૃંખલાના પોષક સ્તરો જણાવો. વિદ્યાર્થી મિત્રો, પોષક સ્તરો જણાવવાના છે, એમના વિશે બહુ લાંબી માહિતી આપવાની નથી. તો વિદ્યાર્થી મિત્રો, આહાર શૃંખલાના પોષક સ્તરોમાં સૌથી પહેલા નંબરે આવશે ઉત્પાદકો, જેને તમે પ્રથમ પોષક સ્તર કહી શકો. કયું પોષક સ્તર? પ્રથમ પોષક સ્તર. ત્યારબાદ બીજા નંબરે આવશે ઉપભોગીઓ. ઉપભોગીની અંદર પહેલી કેટેગરી કઈ આવશે? તો તૃણાહારી. તૃણાહારી શેમાં આવશે વિદ્યાર્થી મિત્રો? દ્વિતીય પોષક સ્તર. ત્યારબાદ ત્રીજા નંબરે આવશે માંસાહારી. માંસાહારી આવશે તૃતીય પોષક સ્તર. ઘણા વિદ્યાર્થી મિત્રો ચોથા નંબરમાં ઉચ્ચ માંસાહારી લખે છે. લખવું હોય તો તમે લખી શકો છો ઉચ્ચ માંસાહારી ચતુર્થ પોષક સ્તર. પછી બેટા વિઘટકો જે હોય એ તમારા પાંચમા પોષક સ્તરમાં જતા રહે અને જો તમારે ઉચ્ચ માંસાહારી ના દર્શાવવા હોય, સીધા વિઘટકો દર્શાવવા હોય તો એ આવશે ચતુર્થ અથવા તો ચોથું પોષક સ્તર.
આમ અહીંયા વિદ્યાર્થીઓ આહાર શૃંખલાના ચાર કે પાંચ પોષક સ્તર દર્શાવી શકાય. આની અંદરથી ઘણી બધી વાર બોર્ડે જોડકા પૂછેલા છે. કોઈ પણ પ્રાણીનું નામ પણ આની અંદર આપી શકો, એ કયા પોષક સ્તરમાં હોય એ પણ તમે લખી શકો. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછી હા બીજી વસ્તુ, માંસાહારી પછી તમારે અહીંયા જો મિશ્રાહારી કરવું હોય તો મિશ્રાહારીને પણ ચતુર્થ પોષક સ્તરમાં મૂકી શકાય. કોઈ વિદ્યાર્થી એમ કે અક્ષર આપણે મિશ્રાહારી સજીવો લખવા હોય તો તમે એને અહીંયા મૂકી શકો છો. તો પછી પાંચમું પોષક સ્તર તમારું થશે વિઘટકો, તો એ થાય પાંચમું પોષક સ્તર. પણ વધુમાં વધુ ચારથી પાંચ જેટલા જ તમે પોષક સ્તર દર્શાવો ત્યાં સુધી સારું. બે માર્કનો જ પ્રશ્ન છે વિદ્યાર્થીઓ, વધારે લાંબુ લખાણ લખવાની જરૂર નથી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, જૈવિક વિશાલન એટલે શું? નિવસન તંત્રના વિવિધ સ્તરો પર તેની અસરો સમજાવો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય વિદ્યાર્થી મિત્રો. જૈવિક વિશાલન એટલે શું? સૌથી પહેલા તો વિશાલન એટલે ઝેરનું ફેલાવવું. કોના દ્વારા? તો જૈવિક ઘટકો દ્વારા. જૈવિક ઘટકો દ્વારા કઈ રીતે ઝેર ફેલાય? તો વિદ્યાર્થી મિત્રો, આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે ખેતીની અંદર મોટે ભાગે રાસાયણિક પદાર્થોના ઉપયોગો ખૂબ જ વધી ગયા છે. ફર્ટિલાઇઝર કહી શકો, પેસ્ટિસાઇડ્સ એટલે જંતુનાશક દવાઓ કહી શકો. આ બધા રાસાયણિક પદાર્થો વિદ્યાર્થી મિત્રો જમીનની અંદર જ્યારે નાખવામાં આવે ત્યારે તે જમીન મારફતે પાકની અંદર દાખલ થશે, જમીનમાં પાણીની મારફતે વિવિધ જળાશયોમાં જશે, જળાશયોમાં રહેલા જળચર સજીવોની અંદર પણ એ દાખલ થાય, જલીય વનસ્પતિની અંદર પણ એ દાખલ થાય. આ રાસાયણિક પદાર્થો વિદ્યાર્થી મિત્રો કુદરતી રીતે વિઘટનીય હોતા નથી. હવે કુદરતી રીતે વિઘટનીય ના હોય એટલે શું થવાનું? તો જે વનસ્પતિની અંદર પાકની અંદર દાખલ થયા હોય એ એમાંથી વિઘટન પામ્યા વગર સીધા જ એનો જે ખોરાક તરીકે ઉપયોગ કરે એ તૃણાહારી સજીવોમાં જવાના, તૃણાહારી સજીવોનો જે ખોરાક તરીકે ઉપયોગ કરે એ માંસાહારીમાં જવાના, મિશ્રાહારી સજીવોમાં વનસ્પતિ અને માંસા તૃણાહારી પ્રાણીઓ બંને દ્વારા એ અંદર દાખલ થશે. આમ ક્રમશઃ તમે જોઈ શકો છો કે આ રાસાયણિક પદાર્થો પોષક સ્તરની અંદર વિઘટન પામવાને બદલે આગળ ને આગળ વધતા જાય અને એ બધા જ રાસાયણિક પદાર્થોની વિદ્યાર્થી મિત્રો જે તે સજીવ ઉપર કોઈને કોઈ હાનિકારક અસર જોવા મળે છે. આજકાલ તમે જુઓ છો કે ભાઈ ઘણા બધા એવા ક્રોનિક ડિઝીઝ, મોટા રોગો કે જે નાની ઉંમરના બાળકોની અંદર પણ જોવા મળશે, તો એ એક પ્રકારે જૈવિક વિશાલનની જ અસર કહી શકાય. તો આમ જૈવિક વિશાલન એટલે ઝેરી અથવા તો રાસાયણિક પદાર્થો વિઘટન પામ્યા વગર ક્રમશઃ પોષક સ્તરમાં આગળ વધતા જાય અને તેનાથી સજીવોને નુકસાન થવાની જે ઘટના છે એને કહીશું જૈવિક વિશાલન. તો આ સાથે જ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નપત્ર બે ના સેક્શન ડી ના તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયો લેક્ચરની અંદર સોલ્યૂશન જોયું. જો તમને વિડીયો લેક્ચરની અંદર ખ્યાલ આવ્યો હોય, સોલ્યૂશન તમને ગમ્યું હોય, તો આપણા વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.